હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ગણપતિ સ્પેશિયલ, ગણપતિના પ્રિય એવા મોદક. તો આ મોદક માત્ર દસ મિનિટમાં ચારેય મોદક બનાવીને તૈયાર કરીશું. તો પહેલાં મોદક મેં સિંગ ગોળના બનાવ્યા છે અને બીજા મોદક મેં કોકોનટમાંથી બનાવ્યા છે. તો કોકોનટનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને ત્રીજા મોદક આપણે બનાવીશું કાજુમાંથી, તો એ પણ માત્ર બેથી ત્રણ મિનિટમાં બની જશે અને સ્વાદમાં ખૂબ જ સરસ બનશે. ચોથા મોદક બનાવીશું આપણે ઓરિયો બિસ્કિટમાંથી. તો બનાવવા એકદમ સરળ છે અને ઝટપટ એવા બની પણ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં એક વાટકો સિંગદાણા લીધા છે. એની મેં થોડી ઘણી ફોતરી કાઢી છે. તમે ફોતરી કાઢો પણ હાલશે, ના કાઢો તો પણ હાલશે. તો મિક્સર જારમાં થોડો ભૂકો કરી પછી જે વાટકાના માપથી સિંગ લીધી હોય એ જ વાટકાના માપથી અડધા વાટકાથી ઓછો એટલો ગોળ અને ટોપરાનું છીણ એડ કરી સાથે જ એનો ભૂકો તૈયાર કરવાનો છે. તો આ ભૂકાને આપણે એક બાઉલની અંદર લેશું. તો આ ભૂકાને આપણે હાથમાં લઈએ તો મુઠ્ઠી તો વળે છે પણ છૂટું પણ થઈ જાય છે. તો આ મિશ્રણ એકદમ સરસ છૂટું ના રહે એ માટે આપણે બે ચમચી ઘી એડ કરશું અને એકદમ સરસ હાથેથી મિક્સ કરી લેશું. તો આ રીતના મિક્સ કરી અને મોદક બનાવવા માટે મેં મોલ્ડ લીધું છે, એને ઘીથી ગ્રીસ કરી પછી મિશ્રણ અંદર રાખી નીચેથી પણ મિશ્રણ આપણે આ રીતે થોડું ઘણું લઈ અને સરસ રીતે મોલ્ડને પેક કરવાનું છે. સરસ દબાવી પછી ખોલવાનું છે. તો એકદમ સરળ અને સરસ રીતે આપણા મોદક બની ગયા. તો આ રીતે મેં સિંગ ગોળના મોદક બનાવ્યા છે. તો થોડું વધ્યું હતું એનું મેં જાતે જ નાનું મોદક બનાવ્યું. તો બીજા મોદક આપણે બનાવીશું કોકોનટ. તેના માટે મેં નોનસ્ટિક પેન લીધી છે. બે ચમચી ઘી લેશું અને નાનો કપ લીધો છે. એ કપના માપથી બે કપ ટોપરાનું છીણ એડ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી બે મિનિટ માટે આ છીણને આપણે શેકી લેવાનું છે. તો આ છીણ શેકાયેલું હશે તો મોદકનો સ્વાદ એકદમ સરસ આવશે. તો થોડું ટોપરાનું છીણ શેકાઈ જાય એટલે એ જ કપના માપથી અડધો કપ મિલ્ક પાવડર એડ કરી બરાબર મિક્સ કરી લેશું. તો વધારે અત્યારે શેકવાની જરૂર નથી, માત્ર મિક્સ કરી લેશું.
તો એ જ કપના માપથી અડધો કપ મેં ગોળ લીધો છે. એના જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો. તો અડધો કપ દૂધ એડ કરશું. ચારેય વસ્તુને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એકથી દોઢ મિનિટ જેવું આ મિશ્રણ ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું. તો ગોળ સરસ પીગળી ગયો છે અને મિશ્રણ આમ હાથમાં લઈએ તો મિક્સ બરાબર થઈ ગયું છે. આ રીતના મિશ્રણ તૈયાર કરી અને મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું. આ મિશ્રણને આપણે એક બાઉલની અંદર લઈ લેશું. તો માત્ર બેથી ત્રણ મિનિટમાં આ મોદક પણ બની જશે. તો મેં થોડું ગુલાબનું એસેન્સ એડ કર્યું છે, તમારે ના એડ કરવું હોય તો સ્કીપ કરવાનું. બરાબર મિક્સ કરી લેશું. તો હાથમાં લઈએ તો મુઠ્ઠી વળે એ રીતનું આ મિશ્રણ બનીને તૈયાર થયું છે. હવે આ રીતે મોલ્ડમાં ભરી અને સરસ રીતે પેક કરી લેવાનું છે. તો જે વધારાનું મિશ્રણ બહાર આવે એને કાઢી લેશું. નીચેથી પણ સરસ દબાવી અને પેક કરી લેશું. તો સરસ રીતે દબાવી પેક કરવાથી મોદક એકદમ સરસ બનશે. તો બનાવવા એકદમ સરળ છે. તો આ રીતે મેં બીજા મોદક પણ બનાવી લીધા. તો હવે આપણે ત્રીજા મોદક બનાવીશું. તો આ મોદક હું કાજુમાંથી બનાવું છું. તો મેં નાનો કપ લીધો છે, એક કપ કાજુ મિક્સર જારની અંદર લઈ ઓન ઓફ ઓન ઓફ કરી અને ક્રશ કરશું. આ રીતે કરવાથી એનો એકદમ સરસ છૂટો ભૂકો તૈયાર થશે. હવે એ જ કપના માપથી અડધો કપ મિલ્ક પાવડર, અડધો કપ ટોપરાનું છીણ લીધું છે, એને પણ સાથે ઓન ઓફ કરી ક્રશ કરશું. બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે. બે ચમચી જેટલું દૂધ એડ કરશું. તો દૂધ જેમ જોઈએ એમ જ એડ કરવાનું છે, વધારે એડ કરવાનું નથી. તો કલર માટે મેં કેસરને થોડી વાર માટે ઘીમાં પલાળીને રાખ્યું હતું. તો કેસરથી આ મોદકનો કલર એકદમ સરસ આવશે. બરાબર મિક્સ કરી લેશું. તો આ ડો પણ આપણો બનીને તૈયાર થઈ ગયો. તો આ મોદક મેં જાતે આ રીતે હથેળીએથી બનાવ્યા છે. તમે આ રીતે પણ મોદકને બનાવી શકો. તો આ રીતે હાથમાં થોડો ડો લઈ ઉપરથી આ રીતે આંગળીઓથી મોદકને થોડું પતલું, નીચેથી જાડું એવું આ રીતે મોદક બનાવી લેવાના. જો તમારે કાંટા સ્પૂનથી ઉપરથી એને આકાર દેવો હોય તો કાંટા સ્પૂનથી તમે એને સરસ મોદક પણ બનાવી શકો, પણ મેં આ મોદકને સિમ્પલ જ રાખ્યા છે. હવે ચોથા મોદક આપણે ઓરિયો બિસ્કિટમાંથી બનાવીશું. તો આ જ બાઉલની અંદર આપણે બિસ્કિટ લેશું.
તો એનું ક્રીમ છે અલગ કાઢવાનું છે. તો ચપ્પુ વડે અથવા તો હાથેથી આ બિસ્કિટમાંથી એનું ક્રીમ અલગ કાઢી લેશું અને બિસ્કિટને નાના મિક્સર જારમાં મેં લીધા છે. એને ઓન ઓફ ઓન ઓફ કરી અને ક્રશ કરી એક બાઉલની અંદર લેશું. તો આ ભૂકામાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે અને ડો તૈયાર કરી લેશું. તો વધારે દૂધ એડ કરવાનું નથી, માત્ર બેથી ત્રણ ચમચી દૂધની જરૂર પડશે. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી આ રીતનો અમે ડો તૈયાર કરી લીધો. તો હવે જે આપણે ક્રીમ એક બાઉલની અંદર કાઢ્યું છે એની અંદર અડધા વાટકા જેટલું ટોપરાનું છીણ એડ કરશું. બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને બે ચમચી જેટલું દૂધ એડ કરી અને સરસ આ મિશ્રણ બનાવી લેશું. દૂધ તમે ગરમ કે ઠંડુ કોઈ પણ લઈ શકો. તો વધારે દૂધ એડ કરવાનું નથી, માત્ર બેથી ત્રણ ચમચી જેટલા દૂધની જરૂર પડશે. તો ક્રીમનો ડો પણ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો જે બિસ્કિટનો ડો તૈયાર કર્યો છે એને આંગળીએથી પહોળો પહોળો કરી અને આ રીતે મોલ્ડની અંદર આપણે પાથરી લેશું. તો આંગળીઓથી આખા મોલ્ડની અંદર સરસ પથરાઈ જાય એ રીતે પાથરી લેવાનું છે. આ રીતે સરસ પથરાઈ જાય પછી એને પેક કરી અને વચ્ચે જે જગ્યા રહી છે એમાં જે આપણે ક્રીમવાળું ડો કર્યું છે એને ભરી લેશું. તો સરસ દબાવી અને પેક કરવાનું છે. આંગળીઓથી સરસ પેક કરી પછી ખોલી લેશું. તો એકદમ સરસ આ ઓરિયો આપણા મોદક પણ બનીને તૈયાર થઈ ગયા. તો એટલા સરસ આ ચારે મોદક બન્યા છે, સ્વાદમાં પણ એટલા સરસ બન્યા છે. તો એકદમ ઓછા સમયમાં, ઓછા ખર્ચામાં અને એકદમ ઓછા વાસણમાં આ ચારેય મોદક બનીને તૈયાર થયા છે. તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ગણપતિ સ્પેશિયલ આપણા ચારેય મોદક એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. તો આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં મને ચોક્કસ લખીને જણાવજો. આ મોદકની રેસીપી ગમી હોય તો વિડીયાને શેર, લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.